મહેસાણામાં ભગવાન પરશુરામ દાદાના જન્મોત્સવ દિને ભવ્ય શોભાયાત્રા નીકળી. સમસ્ત બ્રહ્મ સમાજ મહેસાણા દ્વારા કેક કાપીને ભગવાન પરશુરામ દાદાના જન્મદિનની ઉજવણી કરવામાં આવી હતી. સમસ્ત બ્રહ્મ સમાજ મહેસાણા દ્વારા ભગવાન પરશુરામના જન્મદિવસ નિમિત્તે નીકળેલી શોભાયાત્રા નવ કિલોમીટર જેટલા વિસ્તારમાં ફરી હતી. વિષ્ણુના છઠ્ઠા અવતાર અને ચિરંજીવી તેમજ અજર અમર એવા શ્રી ભગવાન પરશુરામ દાદાના જન્મોત્સવ નિમિત્તે ગણપતિ મંદિરેથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભૂદેવો હાજર રહ્યા હતા અને શ્રી પરશુરામ દાદાના જયઘોષ સાથે નીકળેલી શોભાયાત્રાએ ધાર્મિક વાતાવરણ ઊભું કર્યું હતું. ફરસી ચોક ખાતે ભગવાન પરશુરામ દાદાની મહાઆરતી યોજાઈ હતી. મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, ભાજપ જિલ્લા પ્રમુખ ગિરીશ રાજગોર, અલકાબેન ક્ષત્રિય, જુગલ લોખંડવાલા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભગવાન પરશુરામની પૂજા આરતી બાદ નીકળેલી શોભાયાત્રામાં વિશાળ સંખ્યામાં ભૂદેવ પરિવારો જોડાયા હતા. આરતી બાદ કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા કરાયેલા ફાયરિંગ દરમિયાન મૃત્યુ પામેલા મૃતકોની આત્માને શાંતિ માટે બે મિનિટનું મૌન પાળીને તેમના આત્માની સદગતિ માટે પ્રાર્થના કરી હતી. આશીષ પટેલ, મહેસાણા.